સંગમ નગરી પ્રયાગરાજમાં આસ્થા અને ટેકનોલોજીનો અનોખો સંગમ જોવા મળી રહ્યો છે.
મહાકુંભ 2025ના ભાગરૂપે કાલીઘાટ પર કુંભના મહત્વ અને કથાનું વર્ણન કરતો એક મનમોહક લેઝર શો આયોજિત કરવામાં આવ્યો. આ શોમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને જલ, જમીન અને આકાશના દ્રશ્યોને જીવંત કરાયા છે. લેઝર શો દ્વારા મહાકુંભના ઐતિહાસિક મહત્વ અને આધ્યાત્મિક વારસાની કથા રજૂ કરવામાં આવી છે. લેઝર, સાઉન્ડ ઇફેક્ટ્સ અને 3D projection દ્વારા ભવ્ય દ્રશ્યો જોવા મળ્યા. શોમાં વૈદિક મંત્રોચ્ચાર અને સંગીત દ્વારા આસ્થા અને ટેકનોલોજીનો સંયોગ દર્શાવાયો છે. ગંગા, યમુના અને સરસ્વતીના સંગમના દ્રશ્યો લેઝર શો દ્વારા જીવંત લાગે છે. આ લેઝર શો મેળાની આસ્થાને આધુનિક ટેકનોલોજી દ્વારા જુદા જુદા રીતે જોડવાનો પ્રયાસ છે. દેશ વિદેશના યાત્રિકો માટે આ એક અભૂતપૂર્વ અનુભવ છે, જે પ્રાચીન વારસાને ઉજાગર કરે છે અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને નવી ભવ્યતા દાખવે છે.